તો ચોરવાડના તત્કાલીન PSI અને પોલીસ કર્મી સામે થઈ છે ફરિયાદ. તો એફએસએલના અભિપ્રાય વગર જ કરી દેવામાં આવી હતી ચાર્જશીટ. તો સહી સહિતના મુદ્દાઓ પર પણ પીએસઆઈ પરમારે કરી દીધા હતા ગુમ. તો વર્ષ બે હજાર સાતમાં દાખલ થયેલ છેતરપિંડીની તપાસમાં કર્યું હતું કાંડ. તો પીએસઆઈ વીએસ પરમાર અને પોલીસ કોન્સ્ટેબલ રામા ઉકાધામા સામે થઈ છે ફરિયાદ. તો હાઈકોર્ટના આદેશ બાદ વર્તમાન પીએસઆઈએ નોંધાવી ફરિયાદ. તો માળિયા હાટીનાના ખેરા ગામે બોગસ દસ્તાવેજ મામલે દાખલ થયો હતો ગુનો. ત્યારે ગુનાની તપાસમાં અનેક બેદરકારી ખુલતા નિવૃત્ત પીએસઆઈને પડશે મુશ્કેલી. ત્યારે સમગ્ર મામલે પોલીસે વિધિવત ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય, પીએસઆઈ વીએસ પરમાર સામે કરાઈ છે ફરિયાદ. તો એફએસએલના અભિપ્રાય વગર જ ચાર્જશીટ કરાઈ. તો junagadh માં ચોરવાડના તત્કાલીન PSI અને પોલીસ કર્મી સામે કરાઈ છે ફરિયાદ. તો એફએસએલના અભિપ્રાય વગર કરી દેવામાં આવી હતી ચાર્જશીટ. તો સહી ઉપરાંતના મુદ્દાઓ પણ પીએસઆઈ પરમારે કરી દીધા હતા ગુમ. તો વર્ષ બે હજાર સાતમાં દાખલ થયેલ છેતરપિંડીની તપાસમાં કરાયું હતું આ કાંડ. તો પીએસઆઈ વીએસ પરમાર અને પોલીસ કોન્સ્ટેબલ રામા ઉકા સામે કરાઈ છે ફરિયાદ. તો હાઈકોર્ટના આદેશ બાદ વર્તમાન પીએસઆઈએ નોંધાવી છે ફરિયાદ. ત્યારે માળિયા હાટીનાના ખેરા ગામે બોગસ દસ્તાવેજ મામલે દાખલ થયો હતો ગુનો. ત્યારે ગુનાની તપાસમાં અનેક બેદરકારી ખુલતા નિવૃત્ત પીએસઆઈને પડશે મુશ્કેલી. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર junagadhથી કહી શકાય. junagadhમાં પોલીસ કર્મી સામે, પીએસઆઈ સામે નોંધાયો છે ગુનો. તો ચોરવાડના તત્કાલીન PSI અને પોલીસ કર્મી સામે થઈ છે ફરિયાદ. તો એફએસએલના અભિપ્રાય વગર ચાર્જશીટ કરાઈ. તો સહી ઉપરાંતના મુદ્દાઓ સાથ પણ પીએસઆઈએ કરી દીધા હતા ગુમ. તો બે હજાર સાતમાં દાખલ થયેલ છેતરપિંડીની તપાસમાં કર્યું હતું આ કાંડ. તો પીએસઆઈ વીએસ પરમાર અને પોલીસ કોન્સ્ટેબલ રામા ઉકા સામે થઈ છે ફરિયાદ. ત્યારે હાઈકોર્ટના આદેશ બાદ વર્તમાન પીએસઆઈએ નોંધાવી છે ફરિયાદ. તો માળિયા હાટીનાના ખેરા ગામે બોગસ દસ્તાવેજ મામલે દાખલ કરાયો હતો ગુનો. ત્યારે ગુનાની તપાસમાં બેદરકારી ખુલતા નિવૃત્ત પીએસઆઈને પડશે મુશ્કેલી. તો વર્ષ બે હજાર ચોવીસના સૌથી લાંબા